નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ગુજરાત વિધાનસભામાં બંદરોના વિકાસ મામલે ભાજપ કોંગ્રેસ આમને સામને. કોંગ્રેસે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો તો ભાજપે તમામ આરોપો ફગાવ્યા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કલોલમાં સ્વામિનારાયણ વાર્ષિક મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો એક્ટિવ મોડમાં. નવસારી લોકસભા મતક્ષેત્રમાં ધારાસભ્યોની સેન્સ પ્રક્રિયા. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્નની તારીખો જાહેર. જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીની તડામાર તૈયારીઓ. વૈશ્વિક બજારોની મજબૂતાઈના પગલે માર્કેટમાં ઉછાળો. ટાટા જેવા હેવીવેટ શેરોમાં લેવાલીના પગલે માર્કેટ ગ્રીન ઝોનમાં. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. છેલ્લા 2 વર્ષમાં ગીર સોમનાથ જિલ્લામાં માંગરોળ અને વેરાવળ બંદરમાં જેટી અને ટેટ્રાપોડ કામ હલકી અને નબળી ગુણવત્તાવાળું થયેલું હોવાની અનેક ફરિયાદો મળી છે. સરકાર તરફથી જવાબ મળ્યો કે ફક્ત 5 જ ફરિયાદો મળી છે. બીજો જવાબ સરકારે આપ્યો કે મળેલ ફરિયાદો બાબતે તજજ્ઞો પાસેથી અહેવાલ તૈયાર કરવામાં આવેલ છે.
આજે જ્યારે વન અને પર્યાવરણ અને પ્રવાસન વિશે જે ગૃહમાં મેં મારી વાત રજૂ કરવામાં આવી 5 મિનિટ માટે થઈને, ત્યારે ખાસ કરીને જે વન વિશે મેં વાત કરેલી ત્યારે મારા વેરાવળ તાલુકામાં જે લક્ષ્ય પીઠિયા કરીને નામનું એક બાળક, જે 4 વર્ષનું બાળક હતું, તેને દીપડા દ્વારા તેમના આંગણામાંથી ગામ ઉકડિયા, વેરાવળ તાલુકો, ત્યાંથી તેમને ઉપાડી અને 2 કિલોમીટર દૂર લઈ ગયા અને તે બાળકનું મૃત્યુ થયેલું. અને એ દીપડાને શોધવામાં 4-4 દિવસ સુધી પણ એ દીપડોને શોધવાની પ્રયત્ન કર્યો પણ તે પકડમાં નહોતો આવેલો. ત્યારે ખાસ કરીને મારું કહેવાનો એ મતલબ છે કે આજે જંગલમાં પૂરતું ભોજન નથી મળતું, એને કારણે જે દીપડાઓ છે એ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મોટા પાયે આવી ગયા છે. ત્યારે એ 4-4 દિવસ તો આ દીપડા, જે દીપડો છે મનુષ્ય ઉપર હુમલો, બાળક ઉપર હુમલો કર્યો એટલે કોઈ વિસ્તારના બાળકો પણ 4-4 5-5 દિવસ સુધી બહાર નીકળતા નહોતા. આ દીપડાએ આની પહેલાં પણ કોઈ મનુષ્ય ઉપર હુમલો કર્યો હશે તો જ એ અહીંયા ઉકડિયા ગામે બાળક ઉપર હુમલો થયો હશે. અને એ બાળકનું જ્યારે મૃત્યુ થયું ત્યારે એ વન વિભાગને કહેવામાં આવ્યું, 4-4 દિવસ પછી પણ એ દીપડાને પકડવામાં આવ્યો.
કોંગ્રેસના રાજમાં બંદરોની હાલત બદતર હતી. રાજ્ય સરકાર બંદરોના વિકાસ તેમજ પ્રવાસન માટે કામ કરી રહી છે. જે વેરાવળ બંદરના નુકસાનની કોંગ્રેસના ધારાસભ્ય વાત કરી, તેમણે રિપોર્ટ 2 દિવસ પહેલાં આવ્યો અને સરકાર કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર ચલાવી નહીં લે તેમજ પારદર્શિતાથી કામ કરશે તેવી સત્તાપક્ષ તરફથી પ્રતિક્રિયા આપવામાં આવી.
કોંગ્રેસના સભ્યશ્રી ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર જે ખોટા આક્ષેપો કર્યા છે, માંગરોળ અને વેરાવળ બંદરની વાત કરી છે, મારે કોંગ્રેસના આગેવાનોને કોંગ્રેસને કહેવું છે, આપણા સમયે બંદરોની સ્થિતિ, બંદરોનો વિકાસ એ સમગ્ર રાજ્યની જનતા જાણે છે. માંગરોળમાં ઊંચા મોજા ઓવરટોપિંગના કારણે, બ્રેકવોટરના કારણે ડેમેજ થયેલું, ઇન્ટરનલ ડેમેજ એ પહેલાં બતાતું હોય છે. એ પછી જે વાત કરે છે કે વર્ષ પછી એ બહાર બતાણું અને નુકસાન થયું, તો એ બહાર પછી બતાતું હોય છે. NIOT એટલે કે National Institute of Ocean Technology દ્વારા નુકસાન બાબતે અભ્યાસ કરવામાં આવ્યો છે. હમણાં જ એટલે કે 6 દિવસ પહેલાં એમણે રિપોર્ટ આપ્યો છે. સરકાર એમનેમ ચાલતી હોતી નથી, એનું એસ્ટિમેટ તૈયાર કરાવવાનું પણ એ NIOTએ નક્કી કર્યા, એનું વેટ કરાવ્યું અને હવે ટૂંક સમયની અંદર એના ટેન્ડરો બહાર પડવાના છે. એટલે આ બધી જ પ્રક્રિયાઓ છે. માત્ર આક્ષેપો કરવા, કોઈ વ્યક્તિગત બાબતોને લઈને ક્યાંક ગણાવવા હોય કોઈ કંપની સાથે અને આક્ષેપો કરવા એ બિલકુલ ગેરવ્યાજબી છે. ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર બંદરોના વિકાસ અને કોઈ પણ ખરાબ થયું હોય તો એને ભવિષ્યમાં લાંબા અંતર સુધી પ્રશ્ન ન આવે એ પ્રમાણેની કામગીરી કરી રહી છે.
આજે વિધાનસભા ગૃહમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે રાજ્યમાં નવજાત શિશુના મૃત્યુ દર અંગે સવાલો કર્યા હતા. છેલ્લા 2 વર્ષમાં 1060 બનાસકાંઠામાં તેમજ અમદાવાદ જિલ્લામાં 1449 નવજાત શિશુઓના મૃત્યુ થયા છે. ત્યારે વિધાનસભામાં બાળ મૃત્યુ અંગે અનેક કારણો આપવામાં આવ્યા હતા, જે અંગે ગેનીબેન ઠાકોરે સવાલ ઉઠાવ્યા હતા.
છતાં બે જિલ્લાના આંકડા એ 2500ને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે એ આપણા ગુજરાતનું એક આવનારું ભવિષ્ય છે, એના માટે એક ચિંતા ગણી શકાય. ડેરીઓ મારફત હોય એના અનેક પ્રકારના ખર્ચા લાખો કરોડો રૂપિયાના બિલ ઉધારવામાં આવતા હોય તો જે કાંઈ એની માતૃશ્રી પ્રેગ્નેન્ટ હોય એ સમયગાળાની અંદર એની જે હેલ્થ વિભાગ અને જે આરોગ્ય વિભાગની જે ટીમો છે એ સમયસર પોતાનું કામ ના કરતી હોય અને એટલા માટે કરીને જન્મતા જ બાળકનું મૃત્યુ થાય છે.
સુરત સહિત સમગ્ર ગુજરાતમાં મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સતત બીજા દિવસે સુરત આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવ્યો અને સાથે જ માંગણીનો નહીં સંતોષાય જો તો માસ સીએલ પર ઉતરવાની અને ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ટેકનિકલ ઓફિસરો દ્વારા પોતાની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન સમય 10 વર્ષ થાય છતાં પણ કાયમી કરવામાં આવતો નથી તેવી રજૂઆતો કરવામાં આવી હતી.
અમારી રજૂઆત એવી છે કે રાઉન્ડ the clock checking દરમિયાન માળખાગત સુવિધાઓનો અભાવ છે, તેમજ અમારા ડિપાર્ટમેન્ટમાં જેટલા પણ ઇન્સ્પેક્ટર્સ તેમજ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર્સ 700 જેટલા ઇન્સ્પેક્ટર્સ છે, જે લોકો ફરજ બજાવી રહ્યા છે અને તેમને આજ દિન સુધી જે પણ તકલીફો પડી છે એ બાબતે સરકારશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જેના આધારે અમારા જે પડતર પ્રશ્નો છે એનો નિરાકરણ ઝડપથી આવે. Gujarat Motor Vehicle Technical Officer Association છે, એના જે માર્ગદર્શન હેઠળ અમે આગામી સમયમાં જે પણ કાર્યક્રમ છે તેના આધારે અમારી રજૂઆતોને વધારે સક્રિય રીતે સરકારશ્રી સમક્ષ રજૂ કરવાના પ્રયત્નો કરીશું. આજના કાર્યક્રમમાં એવું છે કે અમારા જે કચેરીના વડા છે તેમને અમારી જે રજૂઆતો છે એ બાબતે અમે આ રીતે આવેદનપત્ર આપવાના છીએ, જેના દ્વારા અમારા કચેરીના વડા વિભાગ સમક્ષ તેમજ સરકારશ્રી સમક્ષ અમારી રજૂઆતોને આગળ પહોંચાડી શકે. ઘણા લાંબા સમયથી પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું, એટલે આ રીતે અમારે શાંતિપૂર્વક અમારી જે કાળી રિબિન ધારણ કરીને અમે એનો વિરોધ નોંધાવી રહ્યા છીએ.
પાટણમાં શહીદ થયેલા આર્મીના જવાનોના લાખો રૂપિયા ચાવ કરી જનાર સામે આખરે લાંબા સમયે કોર્ટના આદેશથી ફરિયાદ તો નોંધાઈ હતી, પરંતુ આરોપીઓની ધરપકડ પણ થતી નથી અને તેમની સામે પગલાં પણ લેવાતા નથી. આ અંગે જિલ્લા એસપી અને આઈજીને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. કોર્ટના આદેશથી ફરિયાદ નોંધાયા બાદ લાંબા સમય સુધી હજુ એક પણ આરોપીને ન પકડનાર પીએસઆઈની પાસે તપાસ બીજાને સોંપવા રજૂઆત કરાઈ છતાં તેમાં કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે.
આ બધી જ રકમમાંથી એક પણ પૈસો આપણા દેશના શહીદ થયેલા કોઈ પણ પરિવારને એમને આપ્યો નહીં અને આ બધા જ નાણાંની એમને ઉચાપત કરેલી. અને આ જે ખાતું છે એ એસોસિએશનની બેલેન્સ શીટમાં, ઓડિટ રિપોર્ટમાં કે હિસાબોમાં દર્શાવવામાં આવ્યું નહીં. એટલે એમનો પ્રથમથી જ ઈરાદો આ જે રકમ છે એમની ઉચાપત કરવાનો હતો અને એમને આવા બનાવટી ડોક્યુમેન્ટ બનાવેલા. એટલે શરૂઆતમાં મને થોડું ધ્યાનમાં આવ્યું, એટલે મેં 2002માં નામદાર કોર્ટમાં ફરિયાદ કરેલી. એ વખતે મારી પાસે કોઈ પુરાવા હતા નહીં, એટલે મારી ફરિયાદ કાઢી નાખવામાં આવેલી. સમન્સ બજાવેલો અને એ સમન્સથી નામદાર કોર્ટના સમન્સથી આવેલા અને એમને બધા ડોક્યુમેન્ટ નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કર્યા. એફઆઈઆર નોંધાતા આ કામના તહોમતદારોએ આગોતરા જામીન મેળવવા સારું પાટણ સેશન્સ કોર્ટમાં ક્રિમિનલ પરચુરણ અરજ નંબર 16/24ની દાખલ કરેલ અને એ અરજના કામે જે હોદ્દેદારો હતા એસોસિએશનના 4 તહોમતદારો, એમની અરજી નામંજૂર કરવામાં આવેલી અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની આગોતરા જામીન અરજી શરતી મંજૂર કરવામાં આવેલી.
વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક સંસ્કારનું સાતત્ય નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને કોઈપણ પાર્ટી બ્રાહ્મણોને સ્થાન આપી ટિકિટ આપે તે બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. કેમ કે આશરે 12%થી વધુ સંખ્યા બ્રાહ્મણોની હોવાથી રાજકીય પાર્ટીઓ તેમને ધ્યાનમાં નહીં લે તો સમાજ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે. બીજી તરફ ટ્યુશનની મોંઘીદાટ ફી પદ્ધતિથી છુટકારો મેળવવા ધોરણ 1થી 12 સુધી તમામ માધ્યમમાં ફ્રી એપ લોન્ચ કરવામાં આવી છે. સાથે લગ્ન ઈચ્છુક યુવાઓ માટે પણ એક એપ લોન્ચ કરવામાં આવી છે.
અમારા રેશિયો પ્રમાણે એ ટિકિટ વિધાનસભામાં અને આવનારી સંસદની ચૂંટણીની અંદર પણ આપવામાં આવે, આ અમારી પહેલી માગણી છે. ખાસ આજે એજ્યુકેશનની અંદર જ્યારે સમાજના દીકરાઓ દીકરીઓને ભણવાની વાત આવે ત્યારે ધોરણ 1થી 12માં મોંઘીદાટ ટ્યુશન પદ્ધતિના લીધે જે ભણવા પાછળ ખર્ચ થઈ જાય છે, એની સામે આજે એક ઇન્ટરનેશનલ એપ જે છે એની સાથે ટાઈઅપ કરીને સંપૂર્ણ ફ્રી ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને ટ્યુશન, એની અંદર સીબીએસઈ ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને ગુજરાત બોર્ડ અને સીબીએસઈ સ્કૂલનું ભણતર.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, ત્યારે અમદાવાદ સોલા ખાતે આયોજિત 10 કોસી સમાજના સમૂહ લગ્નમાં તેમણે હાજરી આપી હતી. પાટીદાર સમાજ દ્વારા આયોજિત રજત જયંતિ મહોત્સવના સામૂહિક લગ્ન સમારોહમાં ખાસ હાજરી આપીને તમામ નવ દંપતીઓને આશીર્વાદ આપી શુભકામનાઓ પાઠવી હતી. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો એક્ટિવ મોડમાં આવી ગયા છે. આજે કમલમ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. આ સાથે પૂર્વ રાજ્ય રેલવે મંત્રી નારાયણ રાઠવા અને તેમના પુત્ર પણ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. અંદાજિત 10,500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાતા દેશમાં આટલી મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાયા હોય તેવો નવો ઇતિહાસ રચાયો છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી દિશાવિહીન થઈ ગઈ છે. આવનારી લોકસભાની ચૂંટણી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ માતબર સીટોથી વિજય થશે.
મોદી સાહેબે આ બહેનોને તકો આપી. અવકાશયાન જે ચંદ્રયાન જે ચાંદ પર ઉતર્યું, એ ચંદ્ર પર ઉતરતી વખતે એ જે સાયન્ટિસ્ટો એમાં કાર્યરત હતા એમાં સૌથી વધારે બહેનો હતા, કારણ કે મોદી સાહેબે એમની ટેલેન્ટને ઓળખી હતી અને બહેનોને એમણે તક આપી હતી. તમે હવામાં જુઓ કે પાતાળમાં જુઓ, તમે જેમ ભૂમિદર પર જુઓ, દરેક જગ્યા હવે લશ્કરમાં આપણા દેશની રક્ષા કરવા માટે બહેનોને જવાબદારી આપી છે. બહેનો નેતૃત્વ કરીને આપણા દેશને એ સુરક્ષિત કરી રહ્યા છે. એમણે સાથે સાથે એમને અધિકાર આપવાનું કામ કર્યું. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50 બહેનોને રિઝર્વેશન આપ્યું. એના કારણે અનેક બહેનો આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં મેયર કે પ્રમુખ બનીને નેતૃત્વ કરી રહી છે. અને વધારાનો અધિકાર જે આપવાનો હતો એ મોદી સાહેબે આપ્યો કે એમણે લોકસભા નવા ભવનને નિર્માણ કર્યું. અંગ્રેજોની નિશાની જૂનું ભવન એને તિલાંજલિ આપીને ભારતીય જનતા પાર્ટીના એક નેતા તરીકે એમણે એક દીર્ઘદ્રષ્ટિ વાપરીને લોકશાહીનું આ મંદિર, એ મંદિર સ્વદેશી મંદિર કહી શકાય કે આપણા દેશમાં બન્યું, આપણા દેશના લોકોએ બનાવ્યું.
મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ ભારતીય ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની પુત્રીના લગ્નની તારીખ જાહેર કરવામાં આવી છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની ગુજરાતના જામનગરમાં છે. આ સેલિબ્રેશન 1 માર્ચથી 3 માર્ચ સુધી ચાલશે. આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મુકેશ અંબાણીના પુત્રના પ્રી વેડિંગમાં હાજરી આપવા માટે ઘણા વિદેશી મહેમાનો પણ આવી રહ્યા છે. બોલિવૂડ સ્ટાર્સનો પણ અહીં મેળો જામશે. ભારતના વિવિધ શહેરોમાંથી ભોજન પીરસવામાં આવશે, જેમાં 2500થી વધુ વાનગીઓ પીરસવામાં આવશે. અમદાવાદની National Institute of Pharmaceutical Education and Research ખાતે 10મા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સમારોહના મુખ્ય અતિથિ તરીકે Pankaj Patel, chairman, Zydus Life Science અને પ્રોફેસર અનુપમ શુક્લા, ડાયરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
National Institute of Pharmaceutical Education and Research NIPER ખાતે 10મા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 151 વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને 10 વિદ્યાર્થીઓ પીએચડીની ડિગ્રી એનાયત કરાઈ હતી. તમામ મુખ્ય મહેમાનનું સ્વાગત હિન્દુ પરંપરા પ્રમાણે કરવામાં આવ્યું હતું. ડિરેક્ટર ડોક્ટર શૈલેન્દ્ર શરફ દ્વારા કેમ્પસનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો.
मैं Professor Shailendra Saraf, Director, National Institute of Pharmaceutical Education and Research, Ahmedabad. आज संस्थान ने अपना 10वां कन्वोकेशन दीक्षांत समारोह बनाया है। इसमें 151 बच्चों को पोस्ट ग्रेजुएट डिग्री और 10 लोगों को पीएचडी डिग्री दी गई है। और यह जो संस्थान है, ये गवर्नमेंट ऑफ इंडिया के केमिकल फर्टिलाइजर विभाग के अंडर में डिपार्टमेंट ऑफ फार्मास्यूटिकल्स के द्वारा संचालित है। ये राष्ट्रीय महत्व का एक संस्थान है और यहाँ से निकलने वाले जो बच्चे हैं, सारे फार्मास्यूटिकल इंडस्ट्रीज़ में अपनी लीडरशिप प्रोवाइड करते हैं। और ये जो हमारा 10वां कन्वोकेशन है, हमारा एक जो नए परिसर, नया भवन बना है, उसमें पहली बार आयोजित किया गया है और बड़े उत्साहपूर्ण माहौल में यह कन्वोकेशन का कार्यक्रम।
આ પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓએ પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે 2 વર્ષની સખત મહેનત બાદ આજે અમને ડિગ્રી મળી તેની ખુશી છે. સાથે વિદ્યાર્થીઓના માતા પિતા પણ ખુશ છે.
आज गोल्ड मेडल हासिल किया है, काफ़ी खुशी हो रही है। अनफॉर्चुनेटली मेरे पेरेंट्स यहाँ पर नहीं आ पाए, पर जितना वो लोग देख रहे हैं, वो लोग जहाँ मैं चाहता हूँ कि खुश हैं और काफ़ी मेहनत लगी है यहाँ तक पहुँचने में और बस इतना ही कहना चाहूँगा। ओके।
और आज हमारा कॉन्वोकेशन था। मैं बहुत खुश हूँ और मैं सबका क्रेडिट मेरे मम्मी पापा को देना चाहूँगी और यहाँ के टीचर्स, यहाँ के फैकल्टीज़ को देना चाहूँगी। Thank you NIPER Ahmedabad. And बस पढ़िए और माँ बाप का नाम रोशन करिए। बहुत खुशी होती है। वो अभी यहाँ पे नहीं आ पाए।
થી છું. અહીંયા 2 વર્ષ પહેલાં એડમિશન જીપેટ અને નાઇપર ક્રેક કરીને લીધું હતું, ત્યારે નહોતી ખબર કે આટલું ડિફિકલ્ટ થશે ક્લિયર કરવામાં, બટ ક્લિયર કરીને આજે ગોલ્ડ મેડલ મળ્યું છે, એમાં હું બહુ પ્રાઉડ ફીલ કરું છું. સ્પેશિયલ thanks મારા પેરેન્ટ્સને અને નાઇપર અમદાવાદને, જેમને આ ઓપોર્ચ્યુનિટી મને આપી અને જેના લીધે મેં આ મેડલ આજે ગ્રેબ કર્યું.
આ સમારોહમાં વિદ્યાર્થીઓના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમારોહનું સંચાલન અસમ રેજિમેન્ટના જવાનો દ્વારા કરાયું હતું.
બનાસકાંઠા અંતર્ગત દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ગરિમામય ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ખેત પેદાશોના પ્રદર્શન અને વેચાણ સ્ટોલની મુલાકાત લઈ ખેડૂતો સાથે સંવાદ કરી પ્રાકૃતિક કૃષિ અંગે વિગતવાર માહિતી આપી લોકોને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટીએ દિલ્હી અને હરિયાણાથી લોકસભા ચૂંટણી માટે 5 ઉમેદવારોની જાહેરાત કરી છે. પાર્ટીએ દિલ્હીના મુખ્યમંત્રી અને પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલની અધ્યક્ષતામાં રાજકીય બાબતોની સમિતિની બેઠક બાદ 5 નામોની જાહેરાત કરી હતી.
कि आम आदमी पार्टी दिल्ली, हरियाणा, गुजरात, पंजाब और आसाम, इन 5 राज्यों में आम आदमी पार्टी के उम्मीदवार इंडिया गठबंधन के तहत खड़ी कर रही है। हमने कुंडली से हमारे विधायक कुलदीप कुमार, जो एससी कैटेगरी से, रिजर्व कैटेगरी से आते हैं, उनको लड़ाने का निर्णय किया है, जो एक ऐतिहासिक फैसला है, शायद दिल्ली में पहली बार। दूसरी तरफ मालवीय नगर से सोमनाथ भारती जी, जो हमारे आज की तारीख में जल बोर्ड के उपाध्यक्ष हैं, पूर्व मंत्री रहे हैं दिल्ली के अंदर, उनको कैंडिडेट बनाया है। साउथ से सही राम पहलवान, जो तुगलकाबाद से लगातार ये तीसरी बार वो विधायक चुने गए हैं। साथ ही साथ जो पश्चिमी दिल्ली सीट है, जहां से पूर्व सांसद महाबल मिश्रा जी, जिनका एक लंबा अनुभव है, उनको पार्टी ने अपना उम्मीदवार बनाया है। उसी तरह से हरियाणा के अंदर आम आदमी पार्टी जिस तरह से पूरी ताकत के साथ संगठन निर्माण का काम कर रही है, तैयारियां कर रही है, उसमें कुरुक्षेत्र से आम आदमी पार्टी ने अपने प्रदेश अध्यक्ष और पूर्व राज्यसभा सांसद सुशील गुप्ता जी को चुनाव मैदान में उतारा है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી તામિલનાડુના 2 દિવસના પ્રવાસે છે. વડાપ્રધાને કહ્યું કે ભાજપ ભલે તમિલનાડુ પર શાસન ન કર્યું હોય, પરંતુ રાજ્ય હંમેશા ભાજપની હૃદયમાં વસ્યું છે. જેણે તમિલનાડુને લૂંટ્યું તે હવે ભાજપનો વધતી તાકાતથી ડરી ગયો છે.
साथियों, बीजेपी तमिलनाडु में भले ही कभी सत्ता में न रही हो, लेकिन तमिलनाडु हमेशा बीजेपी के दिल में रहा है। ये बात आज हर तमिल भाई बहन जानता है, हर तमिल भाई बहन समझ रहा है। इसलिए जिन्होंने दशकों तक तमिलनाडु को लूटा, वो लोग बीजेपी की बढ़ती ताकत से घबराए हुए हैं। वे लोग झूठ बोलकर जनता को आपस में बांटकर, लोगों को लड़वाकर अपनी कुर्सी बचाना चाहते हैं।
लेकिन तमिलनाडु के लोग दिल से जितने पवित्र होते हैं उतने ही समझदार भी होते हैं। इनकी सच्चाई सामने आ चुकी है, इनकी पोल खुल चुकी है। इसलिए अब तमिलनाडु के लोग बीजेपी पर भरोसा जता रहे हैं, ये नजारा कह रहा है।
કેન્દ્રીય પ્રધાન અને તેલંગાણા ભાજપના વડા જી કિશન રેડ્ડીએ મંગળવારે હૈદરાબાદના નામપલ્લી મત વિસ્તારમાં જૈન મંદિરમાં પ્રાર્થના કરી હતી. જી કિશન રેડ્ડીએ કહ્યું કે સર્વેક્ષણો અનુસાર આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપને 370 બેઠકો જીતવાનો અંદાજ છે. અમે દરેક વર્ગના લોકોને ભાજપ અને નરેન્દ્ર મોદીને સમર્થન કરવાની અપીલ કરીએ છીએ. જી કિશન રેડ્ડીએ કહ્યું કે તેલંગાણામાં 5 વિજય સંકલ્પ યાત્રાઓ શરૂ કરવામાં આવી હતી. બિગ બોસ 16નો સૌથી લોકપ્રિય સ્પર્ધક અને તાજિકિસ્તાનના પ્રખ્યાત ગાયક અને અભિનેતા અબ્દુ રોજિકનું દુનિયાભરમાં મોટું નામ છે, પરંતુ હાલમાં તેના પર મોટી મુશ્કેલી ઊભી થઈ છે. મની લોન્ડરિંગ કેસમાં તેનું નામ સામે આવતા ઈડીએ તેને 14 ફેબ્રુઆરીએ પૂછપરછ માટે સમન્સ પાઠવ્યું હતું. અબ્દુની મંગળવારે ફરી પૂછપરછ કરવામાં આવી હતી. અહીં જણાવવાનું કે અબ્દુ રોજિક સિંગર, એક્ટરની સાથે સાથે એક બિઝનેસમેન પણ છે. અબ્દુની ઘણા દેશોમાં વૈભવી રેસ્ટોરન્ટ પણ છે. બિગ બોસ 16માંથી બહાર નીકળ્યા બાદ અબ્દુએ મુંબઈમાં બુર્ગીર નામની લક્ઝુરિયસ રેસ્ટોરન્ટ ખોલી હતી. અબ્દુની આ રેસ્ટોરન્ટમાં અન્ય કોઈ કંપનીના પૈસા રોકાયા હોય કહેવામાં આવ્યું છે કે આ કંપનીએ પૈસાનું રોકાણ કર્યું છે તે કંપની ડ્રગ્સનો કારોબાર ધરાવે છે. આ મામલે ઈડીએ અબ્દુને સમન્સ મોકલ્યું છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહાવિકાસ અઘાડીના નેતાઓએ મહારાષ્ટ્રમાં બગડતો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને મંગળવારે મુંબઈમાં રાજ્ય વિધાનસભાની બહાર વિરોધ કર્યો. રાજકીય પક્ષોના નેતાઓએ કહ્યું કે રાજ્યમાં ગોળીબારના કિસ્સાઓ વધી રહ્યા છે અને ગુંડાઓને પણ સુરક્ષા આપવામાં આવી રહી છે. વિપક્ષી નેતાઓએ શિવસેનાના નેતા પર ગોળીબાર કરનારા ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. બેન્ચમાર્ક ઇક્વિટી સૂચકાંકો સેન્સેક્સ અને નિફ્ટીએ મંગળવારે મજબૂત વૈશ્વિક બજારો વચ્ચે ઉછાળા સાથે બંધ રહ્યા. ઇન્ડેક્સની મુખ્ય કંપનીઓ ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ, ટાટા મોટર્સ અને સન ફાર્મામાં ખરીદીને પગલે માર્કેટમાં વધારો જોવા મળ્યો. સેન્સેક્સ 305 પોઈન્ટ વધીને 73,095 પર સેટલ થયો, ત્યારે નિફ્ટી 76 પોઈન્ટ વધીને 22,198 પર બંધ થઈ, જેમાં Tata Motors, Tata Consultancy Service, IndusInd Bank, Power Grid, Bharti Airtel, Sun Pharma, JSW Steel અને ટાટા સ્ટીલના શેરમાં મોટો ઉછાળો રહ્યો હતો. બીજી તરફ બજાજ ફાઇનાન્સ અને State Bank of India, Bajaj Finserv, Axis Bank અને એનટીપીસીના શેરમાં રેડ ઝોનમાં ક્લોઝ થયા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.